થાળી કેમ વાગતી નથી રે, વેવાણ કેમ બોલતા નથી રે? થાળી કેમ વાગતી નથી રે, વેવાણ કેમ બોલતા નથી રે? થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે. થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે. થાળીમાં શાક નથી રે, વેવાણને નાક નથી રે. થાળીમાં શાક નથી રે, વેવાણને નાક નથી રે. થાળી કેમ વાગતી નથી રે? થાળીને વાગવું જોઈએ રે. થાળી કેમ વાગતી નથી રે? વેવાણ કેમ બોલતા નથી રે? થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે. થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે. થાળીમાં દૂધી નથી રે, વેવાણને બુદ્ધિ નથી રે. થાળીમાં દૂધી નથી રે, વેવાણને બુદ્ધિ નથી રે. થાળી કેમ વાગતી નથી રે? વેવાણને બોલતા નથી રે. થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે. થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે. થાળી કેમ વાગતી નથી રે? વેવાણ કેમ બોલતા નથી રે? થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે. થાળીમાં ગોબો પડ્યો રે, વેવાણને બોગો ચડ્યો રે. થાળીમાં ગોબો પડ્યો રે, વેવાણને બોગો ચડ્યો રે. થાળી કેમ વાગતી નથી રે? વેવાણ કેમ બોલતા નથી રે? થાળીને વાગવું જોઈએ રે, વેવાણને બોલવું જોઈએ રે.